ઠંડીમાં 5 વાગે જે પોણી વાળતા હોય એ કોમેન્ટમાં જણાવજો. તમાકુમાં કડવામાં પતી ગયું, આવી ગયા છીએ ડેરીએ.
સાઈડ ઉપર જવા માટે વિપુલભાઈ પણ આપણી સાથે. જય માતાજી.
ગીડાસણ અને ગીડાસણ એક વાયરનો ફોલ્ટ હતો.
ઘરેથી ફોન આવ્યો હતો, ફાધરની તબિયત થોડી બગડી ગયા.
અને અચાનક બાઇકમાં પેટ્રોલ પંપ પતી ગયું છે. સેન્ટર તો આપણે કાલે સીલિંગનું કામ કરવાનું છે. જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો સવારે મિત્રો આપણે 5 વાગે ઉઠી અને પોણી વાળવા આવી ગયા હતા ખેતરમાં. કેમ કે આટલી ઠંડીમાં 5 વાગે જે પોણી વાળતા હોય એ કોમેન્ટમાં જણાવજો કે 5 વાગે જ્યારે પાવર ચાલુ કરવા જઈએ એટલે કેવી ઠંડી લાગે છે. અને જે પોણી વાળતા હોય એનો જાતનો અનુભવ હશે કે સવારે વહેલા 5 વાગે ઉઠી પોણી વાળવાનું જેવું રહેશે, કોમેન્ટમાં જણાવજો. તો હવે આપણે મળીશું સીધા ચા પાણી કરી. તો ફાઇનલી મિત્રો આપણે હવે કડવું જે સવારે 5 વાગે પાતા હતા એ પતી ગયું છે અને હવે આપણે વાળવાનું છે તમાકુમાં. તો તમે જોઈ શકો છો આ તમાકુ રે, એમાં વાળવાનું, એ તમાકુ પી રે એટલે પછી આ રીતે તમાકુ વાળવાનું. તો હવે મળીએ સીધા તમાકુમાં પાણી વાળીને. આ પાઇપ પૂરી સીધી તમાકુમાં લોબી કરી ચાલુ કરવાનું છે. એટલે હવે સીધા પાણી વાળીએ તમાકુમાં એટલે. તો ફાઇનલી મિત્રો આપણે તમાકુમાં પાણી વાળી દીધું છે, કડવામાં પતી ગયું અને હવે તમાકુમાં ચાલુ કર્યું છે. તમાકુમાં આપણે ત્રણ ચેરા પી દીધા છે. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ડેરીએ. ડેરીએ લેવાની છે આપણે ખોળની બોરી અને આપણે હવે દલપુભાઈને મળીએ. શું હેડ્યા દલપુભાઈ? હા.
તો ફાઇનલી મિત્રો આપણે હવે નીકળી ગયા છીએ સાઈડ ઉપર જવા માટે. વિપુલભાઈ પણ આપણી સાથે. જય માતાજી. અને આપણે મિત્રો ઠરતા ઠરતા જઈએ છીએ, કારણ કે શેટર ધોવા ઘેર આલ્યું છે મેડમને. તો મેડમે કીધું કે શેટર આલ દો ધોવા માટે. તમે ઠરો તો ઠરો અને શેટર મને આલ દો, તો આલ દીધું આપણે.
તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ જીડાસણ. ઘણા લોંગ સમય બાદ આપણે જીડાસણમાં સાઈડ ચાલુ કરીએ છીએ.
તો તમને બતાવી દઈએ, આ છે મંદિર. અર્જુનભાઈ, તો આપણો ફાઇનલી મિત્રો ગીડાસણ ગામમાં આવી ગયા છીએ. મજામાં છે?
રિક્ષા ચલાવતા હતા.
રિક્ષા છે ઘેર હજી બધી રિક્ષા લઈને જવાનું ને.
હા. બતાવો.
હા.
બતાવો.
ગાય ગાય એક સ હોય પાલડીમાં જ. તમને ફોન કરું એ ભાઈ.
હું જાઉં છું બહાર.
એક એટલે વાત છોડી દેવાની.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા હતા ગીડાસણ અને ગીડાસણ એક વાયરનો ફોલ્ટ હતો તો ત્યાં મારી દીધી ટેપ અને આપણને મળી ગયા વિકાસભાઈ યુટ્યુબર. જય માતાજી વિકાસભાઈ.
જય માતાજી.
તો વિકાસભાઈ, તમે શું કહેવા માગો
શું ચેનલ વિશે કે કામ કરું, એક જ કન્ટેન્ટમાં કામ કરશો તો સારું રહેશે.
આ ચેનલ વિશે?
તમને સારો પ્રયાસ કરો એવું મારી પ્રાર્થના છે.
ફાઇનલી મિત્રો, આપણે સાઈડ ઉપર ગયા હતા, ઘરેથી ફોન આવ્યો હતો, ફાધરની તબિયત થોડી બગડી ગયા એટલે ઇમરજન્સીમાં આપણે ઘેર નીકળી ગયા છીએ અને વિપુલભાઈને વાતચીત બતાવીને આવ્યા છીએ. તો હવે આપણે જે ઘેર છો તારે ખબર પડે. તો અત્યારે આપણે નીકળી ગયા છીએ ઘર જવા માટે. ઇમરજન્સીનો ફોન આવ્યો એટલે આપણે ઘેર જઈએ છીએ. મિત્રો, આપણે ગીડાસણથી પારડી આવી ગયા છીએ અને ઘેરથી ફોન આવ્યો કે ફાધર બીમાર છે અને અચાનક બાઇકમાં પેટ્રોલ પંપ પતી ગયું છે, તો બાઇક આપણે ગામમાં ઊભું કરી નવા આપણે હેડતું જવું પડે, કારણ કે સમય તમે જોઈ શકો છો. એક બાજુ તબિયત બી, ફાધર બીમાર છે અને એક બાજુ બાઇકમાં પેટ્રોલ થઈ રહ્યું. તો હવે આપણે ગામમાંથી ચાલતા નીકળી ગયા છીએ.
કડવા વાળો દૂધ ખુલી ગયેલો.
શું થયું પપ્પા? હા પપ્પા, શું થયું તું? હા, તો આ બધા કે મોદા થઈ ગયા? હમ ના આયા.
ખાઈ લે ભાઈ.
જેસીમાં ઘેર ગયા હતા અને પપ્પાની તબિયત રેડી છે. હવે આપણે આવી ગયા છીએ પાછા સાઈડ ઉપર. તો આ છે આપણે સાઈડ. આપણે પહેલાં ઇલેક્ટ્રિકનું અહીં કામ કરેલું હતું, તો વિપુલભાઈ કરી દે પંખો ફિટ. વિપુલભાઈ, ભૂખ નહીં લાગી 1 વાગે વન? મને તો ભૂખ લાગી છે. મારે જમવું હોય તો હું ઘેર. તો ફાઇનલી મિત્રો, આપણે હવે પેટ્રોલ નાખી દઈએ છીએ બાઇકમાં. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ નાગેશ્વરી પીઓપી સેન્ટર, જે આપણે કાલે સીલિંગનું કામ કરવાનું છે, સિમેન્ટ શીટ પીઓપી. તો આપણે આવી ગયા મટીરિયલ લેવા માટે. પીઓપીનો સામાન મેં લઈ લીધો છે. આમ પૂરતી સામાન લઈ અને સાઈડ ઉપર પહોંચાડી દીધો અને હવે આપણે આવી ગયા ઘેર. ઘેર જમી અને આપણે હવે આવી ગયા છીએ સુરવા માટે, પૂરવા માટે. અને આવાનો તો આટલા આપણે આપી દઈએ છીએ બ્લોગને એન્ડ. જય માતાજી, જય દ્વારકાધીશ.